સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ તરીકે ભાજપના સિનિયર કાર્યકર એવા રાજેન્દ્ર કાપડિયાની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે ઉપાધ્યક્ષ તરીકે રંજના ગોસ્વામીની જાહેરાત કરાતા છેલ્લા કેટલાક દિવસથી ચાલતી તમામ અટકળોનો અંત આવ્યો છે. સુરત શહેરમાં કથિત પત્રિકા કાંડ બાદ શિક્ષણ સમિતિના અધ્યક્ષનું રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું. શિક્ષણ સમિતિના અધ્યક્ષના રાજીનામા બાદ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ કોણ હશે તેની અનેક અટકળો ચાલતી હતી. આજે શહેર ભાજપ દ્વારા આપવામાં આવેલા મેન્ડેટ આધારે મૂળ સુરતી અને અઠવા ઝોનના રાજેન્દ્ર કાપડિયાને શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ તરીકેની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ મળેલી શિક્ષણ સમિતિની બેઠકમાં ઇન્ચાર્જ શાસન અધિકારી મેહુલ પટેલે પૂર્વ અધ્યક્ષ ધનેશ શાહના રાજીનામા અને સ્વીકારવાની દરખાસ્ત રજૂ કરી હતી. ત્યારબાદ કાર્યકારી અધ્યક્ષ સ્વાતિ સોસાએ બોર્ડની કાર્યવાહી શરૂ કરી હતી. અધ્યક્ષ તરીકેની દરખાસ્ત યશોધર દેસાઈએ રાજેન્દ્રભાઈ કાપડિયાના નામની દરખાસ્ત રજૂ કરી હતી. તેને સંજય પાટીલે ટેકો જાહેર કર્યો હતો. કાર્યકારી અધ્યક્ષ સ્વાતિ સોસાએ કોઈ દરખાસ્ત આવી ન હોય રાજેન્દ્ર કાપડિયાને અધ્યક્ષ જાહેર કર્યા હતા. ત્યારબાદ અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ ઉપાધ્યક્ષની દરખાસ્ત માંગી હતી. તે દરખાસ્ત વિનોદ ગજેરાએ રજૂ કરી હતી અને તેને અનુરાગ કોઠારીએ ટેકો આપ્યો હતો. ઉપાધ્યક્ષ તરીકે રચના ગોસ્વામીના નામની જાહેરાત થતાં તેમની વરણી કરવામાં આવી હતી. સામાન્ય સભામાં રાજેન્દ્ર કાપડિયા અને રંજના ગોસ્વામીને અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તરીકેની જાહેરાત થતાં અત્યાર સુધી ચાલતી તમામ અટકળોનો અંત આવ્યો હતો.
રાજેન્દ્ર ધનસુખલાલ કાપડિયા, રહેવાનું અંબાનગર. આજ રોજ પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, આપણા શહેર પ્રમુખ શ્રી નિરંજનભાઈ જાજમેરા, મહામંત્રીશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું અને એમને જે જવાબદારી મને સોંપી છે એને સારી રીતે પાર પાડવાની હું કોશિશ કરીશ.
અચ્છા, બાળકોના હિતમાં પહેલું કયું કામ કરવા યોગ્ય અત્યારે લાગે?
આમ તો બાળકોના હિતમાં અમે હંમેશા જ કામ કરતા આવ્યા છે અને કદાચના જો કોઈ ત્રુટિ રહી ગઈ હોય ને અમારા ધ્યાન પર આવશે તો અમે એમને ચોક્કસ પૂરી કરવાની કોશિશ કરીશું. હવે અમારી પ્રદેશ અધ્યક્ષની સૂચના છે કે ભાઈ, આપ શ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે, આ બાળકો માટે એવા પ્રયત્ન કરો કે દરેક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો સારી રીતે અભ્યાસ કરી શકે, એમને સારી બધી સુવિધા મળે અને શિક્ષકો પણ એના માટે પ્રયત્નશીલ રહે એવા પ્રયત્ન કરવાની કોશિશ કરશું.
ઉપાધ્યક્ષ તરીકે વરણી થઈ ગઈ એટલે આનંદ પણ થયો, કેમ કે પદ મળ્યું એટલે કામ કરવાની સંધિ મળશે. અને અત્યાર સુધી પણ અમે સૌ સભ્યો સરસ કામો કર્યા છે શિક્ષણ સમિતિના બાળકો માટે, અને આગળ પણ ઈશ્વર અમને શક્તિ આપે કે અમે સારા બાળકોના ભવિષ્ય માટે ખૂબ પોઝિટિવ રીતે બધા મળીને કામો કરીશું અને સમિતિને ખૂબ આગળ વધારીશું.
મહામંત્રીશ્રી અને
Bureau report, S24 news, Surat.